કચ્છના અંજારમાં 12 શ્રમિક પરિવારને જીવતા સળગાવી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શ્રમિક પરિવાર દ્વારા કામ કરવાની ના પાડતા contractor દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું. જોકે સદનસીબે શ્રમિકોએ તેમના બાળકોને લઈને બહાર નીકળી જતા કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. કચ્છના અંજારમાં ભૂંગાઓમાં રહેતા અને મજૂરી કામ કરતા પરિવારને જીવતા સળગાવી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. શ્રમિકોના ભૂંગાઓમાં જલદ પદાર્થ છાંટીને ભૂંગાઓમાં આગ ચાપી દેવામાં આવી હતી. આ દરમિયાન ઘરના નાના બાળકો ઊંઘી રહ્યા હતા ત્યારે તમામની સામૂહિક હત્યા કરી નાખવાના ઈરાદે આગ લગાવવામાં આવી હતી, પરંતુ સદનસીબે લોકો પોતાના બાળકોને લઈને ઘરની બહાર નીકળી જતા કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. એક સાથે 12 ભૂંગાઓ બળીને ખાખ થઈ જતા ભૂંગાઓમાં રહેતા અંદાજિત 50 જેટલા શ્રમિકો બેઘર થઈ ગયા છે અને રસ્તા પર આવી જવાનો વારો આવ્યો છે. સમગ્ર બનાવ અંગે અંજાર પોલીસ સ્ટેશનમાં બદ્રીલાલ ગંગારામ યાદવે ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે આરોપી રફીક કુંભાર નામનો વ્યક્તિ ફરિયાદી અને તેના આસપાસના ભૂંગાઓમાં રહેતા લોકોને મજૂરી કામ માટે લઈ જતો હતો, પરંતુ મજૂરીએ લઈ ગયા બાદ કામના રૂપિયા તે આપતો ન હતો. જેથી ફરિયાદી અને તેની આસપાસના લોકોએ આરોપી રફીકને મજૂરીએ આવવાની ના કહી દીધી હતી. જેથી આરોપીએ તમામને જીવતા સળગાવી નાખવાની ધમકી આપી હતી અને રવિવારે સવારે તે ભૂંગાઓ પાસે આવ્યો હતો ને જે સમયે ભૂંગાઓમાં બાળકો સૂતા હતા ત્યારે તમામને જીવતા સળગાવી નાખવાના ઈરાદે જલદ પદાર્થ ભૂંગાઓ પર છાંટીને આગ ચાપી દીધી હતી. આ દરમિયાન ફરિયાદી અને આસપાસના લોકોને જાણ થતાં જ બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને લઈને તેઓ બહાર દોડી ગયા હતા. આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ કે કોઈને ઈજાઓ પણ પહોંચી નથી, પરંતુ ગણતરીની મિનિટોમાં જ ભૂંગાઓ બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગતાની સાથે જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી, પરંતુ આગ કાબૂમાં આવે તે પહેલાં જ તમામ ભૂંગાઓ બળીને ખાખ થઈ ગયા હતા. આ બાબતની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક એક્શનમાં આવી ગઈ હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપી રેલવે સ્ટેશન પાસે જ્યારે પહોંચ્યો હતો ત્યારે તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. હાલ પોલીસે હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. ચોંકાવનારી બાબત તો એ છે કે મજૂરી કર્યા પછી મજૂરીની ઓછી રકમ પણ ચૂકવતો ન હતો રફીક અને શ્રમિકો કામ કરવાની ના પાડતા ગુસ્સામાં આવીને તેણે આ પ્રકારનું કારસ્તાન કર્યું હતું. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.